એકસો બાવીસ દીકરીઓના નિઃશુલ્ક સૌના આયોજનને બિરદાવતા મુખ્યમંત્રી સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ દેવ દમણ દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપ પ્રશાસક પ્રફુલભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાબરકાંઠા હવેલી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત એકસો બાવીસ વાલી દીકરીઓના વિવાહ માટે નિઃશુલ્ક સમલગ્નોત્સવ બે હજાર પચ્ચીસ પ્રાંતજના આમોત્રા ખાતે યોજાવ નવયુગલોને દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે સમલગ્નનું આયોજન સામાજિક સમરસતાની દિશામાં એક પ્રશંસનીય પહેલ છે સમૂહ સમાજને નિકટ લાવવાનું કાર્ય કરે છે સાદગીથી ઉજવાતા આવા અવસર સર્વ સમાજ માટે પ્રેરણારૂપ બની રહે છે લગ્ન તિલાંજલિ આપી ઓછા ખર્ચે અને મધ્ય તથા સામાન્ય વર્ગના લોકોને પોષાય તે રીતે સમૂહ લગ્નોત્સવની પરંપરા મોંઘવારીના સમયમાં ખૂબ અસરકારક સાબિત થઈ રહી છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં સર્વસમાવેશી વિકાસની નેમ સરકારની રહી છે સામાન્ય વર્ગના લોકોના મંગલ અવસરને માનભેર ઉજવવા આ સાંસદ સમૂહ લગ્ન ઉત્સવ જેવા આયોજનો એ સૌનો સાથ અને સૌના વિકાસના મંત્રને ચરિતાર્થ કર્યો છે આજના આ મંગલ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા દૌ દંપતીઓનું જીવન સુખમય અને સમૃદ્ધ રહે તેવી શુભકામનાઓ મુખ્યમંત્રીએ પાઠવી વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તમામ વર્ગોના એકતા અને સમરસતા રહે તે માટે આવા સમૂહ લગ્નોત્સવ રૂપ છે વૈભવી લગ્ન એ સામાન્ય આર્થિક વ્યવસ્થામાં પડકાર રૂપ છે જેમાં સામૂહિક લગ્ન ઉત્સવ એક શ્રેષ્ઠ વિકલ્પ છે સમાજમાં ભેદભાવ ન રહે અનેકતાનો ભાવ જળવાઈ રહે તે માટે સામૂહિક લગ્ન ઉત્સવ ઉત્તમ ઉદાહરણ છે સરકાર દ્વારા સાત ફેરા સભુલતો યોજના અમલી બનાવાય છે જેનો લાભ રાજ્યની અનેક દીકરીઓએ મેળવ્યો છે આ કાર્યક્રમમાં દીવ તમણ દાત્રાનગર આવેલી અને લક્ષ્મદ્વીપ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે ચડાવ્યો હતું કે સમૂહ લગ્ન ઉત્સવ એ સમાજની એકતા સંવેદનશીલતા તથા સહકારીતાનું ઉત્તમ ઉદાહરણ છે જે દરેક સમાજ માટે પ્રેરણારૂપ છે લગ્ન જીવનની શરૂઆત કરનાર યુગલોને અંતરના આશીર્વાદ આપ્યા હતા આ કાર્યક્રમના આયોજક એવા સાંસદ જીવન અખંડ રહે એવી ભગવાન પ્રાર્થના છે સમાજમાં અંધશ્રદ્ધાઓનું પ્રમાણ ઘટે અને શિક્ષણ વધે તે માટે પ્રયત્નો કરવા જોઈએ સરકાર દ્વારા વાલી દીકરી યોજના બેટી બચાવો બેટી પઢાઓ જેવી અનેક યોજનાઓ બનાવવામાં આવી છે આ યોજનાઓનો લાભ સમાજના દરેક વ્યક્તિ લઈ આગળ વધે એવી અપીલ સાંસદ શ્રીએ કરી હતી આ પ્રસંગે ગુજરાત સરકારના મંત્રી વિકુશી પરમાર સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર હિંમતનગર ધારાસભ્ય વિડી ઝાલા ઈડર ધારાસભ્ય રમણ લાલ વોરા કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા બાયર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાબરકાઠા અગ્રણી કનુભાઈ પટેલ અરવલ્લી અગ્રણી રાજેન્દ્રભાઈ પટેલ સાબર ચેરમેન શામળભાઈ પટેલ સહિત સંતો સમાજના આગેવાનો અને નવ દંપતીઓના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા તથા અરવલ્લી જિલ્લાના સતી સમાજની દીકરીઓના સમૂહ લગ્ન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત દીવ દમણના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ મારા સાથી મંત્રી શ્રી દીપુલસિંહ પરમાર સાંસદ બેન શ્રીમતી શોભનાબેન બારીયા અહીં ઉપસ્થિત સૌ સંતગણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર મારા સાથી ધારાસભ્ય શ્રી વડીલ મુરબ્બી રમણભાઈ વોરા શ્રી વીડી ઝાલા શ્રી ધવલસિંહ ઝાલા શ્રી રમેશભાઈ ઝાલા રાજેશભાઈ ઝાલા જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ વારૈયા શ્રી મણિભાઈ વાઘેલા સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા મંચસ્થ સૌ મહાનુભાવો ચૂંટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી આમંત્રિત સૌ મહાનુભાવ સૌ દંપતીઓ સમાજના સૌ નાગરિક ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે હર હંમેશ સર્વ સમાવેશી અને સર્વાંગી વિકાસની વડાપ્રધાન શ્રી દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો કાર્ય મંત્ર આપ્યો છે સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા અને પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત એકસો બાવીસ દીકરીઓના ભવ્ય સમૂહ લોગ્નોત્સવ વડાપ્રધાનશ્રીના આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જનસુખાકારીના કાર્યો તો કરે જ છે પરંતુ આવા સાબુ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષ્ય આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે આજે પ્રભુતામાં પગલા પાડી રહેલા નવ દંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરતું રાજ્ય છે આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે આજે સમાજમાં ભેદભાવ નહીં પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઉભો થઈ રહ્યો છે એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો પડકાર બની જાય છે આ પરિસ્થિતિમાં સમૂહ લગ્ન શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો

જરૂરિયાત મંદની પડખે ઉભા રહે કે આ સરકારે સબુ પ્રોત્સાહન આપવા સાત ફેરા સમુલગ્ન સહાય યોજના અમલમાં મૂકી છે રાજ્ય સરકારના આવા પગલાઓ સમાજના નમા નબળા વર્ગને મદદ કરે છે વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે આપણે પણ સમાજ શક્તિના સધવારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે આજના સમુલગ્ધ સોમાં તમામ નવ દંપત્યને ખાસ કરીને એકસો બાવીસ દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃતકાળમાં અમૃતમય ભાવિની શુભેચ્છાઓ પાંઠવીને વિરમું છું ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી ધાંપ્ય જીવન જીવન અર્થે એવી પ્રાર્થના